સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના તાજા અને મોટા સમાચાર વિશે વાત કરીશું. આજે તારીખ થઈ છે અઠ્યાવીસ અગિયાર બે હજાર પચીસ ને વાર થયો છે શુક્રવાર. ખેડૂત દીઠ મળશે બાવીસ હજાર પાંચસોની સહાય, ત્રણ ત્રણ લાખ લોન માફ, ખેડૂત આંદોલન કાલે, ભારે કરી હવે નહીં છટકી શકો, ખાતામાં પેકેજની સહાય જમા, ખેડૂતોને ગયા વર્ષની સહાય પણ ચૂકવવાની બાકી, ગુજરાતના દરેક ખેડૂત પર છપ્પન હજાર રૂપિયાનું દેવું, આયુષ્યમાન કાર્ડ ખાસ ઝુંબેશ, નીતિન ગડકરીએ ભૂપેન્દ્ર પટેલની અધિકારીઓને કડક ચેતવણી. આ તમામે તમામ સમાચારની આપણે આજના એક વિડીયોની અંદર વાત કરવાના છીએ, એટલા માટે આજનો વીડિયો તમે એન્ડ સુધી જોતા રહેજો. વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આજનો આ વીડિયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આજનો વીડિયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહે છે. તો વિડીયોની હવે શરૂઆત કરી લઈએ આજના પ્રથમ સમાચારથી. પ્રથમ સમાચારની વાત કરીએ તો ભારે કરી હવે નહીં છટકી શકો. અમદાવાદમાં ટ્રાફિક નિયમો વધુ કડક થયા છે. હવે ઈ મેમો હોવા છતાં દંડ ન ભરનાર લોકોને ઘેર જઈને દંડ વસૂલવાની કાર્યવાહી શરૂ થઈ છે. અમદાવાદ ટ્રાફિક પોલીસે વિભાગ ડ્રાઈવરો વચ્ચે વધતી બેદરકારીઓને ધ્યાનમાં રાખીને દંડ વસૂલવાની નવી પદ્ધતિ શરૂ કરી છે. ખાસ કરીને તે લોકો જેઓ દસથી વધુ ઈ મેમો હોવા છતાં દંડ નહીં ભરે, હવે તેમના ઘરે પોલીસ આવશે અને બાકીની જે રકમ છે વસૂલશે. વાત કરીએ આગળના સમાચારની તો ખાતામાં પેકેજની રકમ જે સહાય છે જમા. વરસાદના કારણે ખેડૂતોને ભારે નુકસાનની વેઠવા પડ્યા હતા. હવે જે છે ત્યારે ખેડૂતોના હિતમાં સરકારે દસ હજાર કરોડ રૂપિયાનું રાહત પેકેજ જાહેર કર્યું હતું. હાલમાં સરકારે જામનગરના ખેડૂતોને રાહત પેકેજના પૈસા ચૂકવણી કરવાની શરૂ કર્યું છે. જે લોક ખેડૂતોએ જે છે તેમની અરજી કરી હતી તેમના ખાતામાં પેકેજની સહાય રકમ જમા થવાની શરૂ થયું છે. સરકારે અપીલ કરી છે કે જે ખેડૂતો ફોર્મ નહીં ભર્યા હશે તેમને સત્વરે ફોર્મ ભરી દેજે, જેથી કરીને સહાયની જે રકમ છે એમના ખાતામાં જે છે પહોંચી જાય. જો તમે પાક નુકસાન સહાયનું જે ફોર્મ છે ભર્યું છે કે નથી ભર્યું એ પણ કમેન્ટ કરીને જણાવજો. વાત કરીએ આગળના સમાચારની તો ખેડૂતોને ગયા વર્ષની સહાય પણ ચૂકવવાની બાકી. ગુજરાત સરકારે વર્ષ બે હજાર ચોવીસમાં પાક નુકસાન માટે જાહેરાત કરેલા સત્તર હજાર સત્તરસો ને ઓગણસિત્તેર કરોડના રાહત પેકેજમાંથી ખેડૂતોને હજુ સુધી પાંચસો કરોડ પણ ચૂકવ્યા નથી. બીજી તરફ સરકારે જાહેર કરેલા દસ હજાર કરોડના નવા પેકેજમાં પણ સર્વર ડાઉન અને ટેકનિકલ ખામીઓને કારણે ખેડૂતો અરજી પ્રક્રિયામાં પરેશાન છે. ખેડૂતોને ડર છે કે ઓગણત્રીસ નવેમ્બરની છેલ્લી તારીખ નજીક હોવાથી તેઓ સરકારી જે છે સહાયથી વંચિત રહી જશે. વાત કરીએ આગળના સમાચારની તો ગુજરાતના દરેક ખેડૂત પર છપ્પન હજારનું દેવું. કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને આવક બમણી કરવાના વાયદાઓ છતાં ગુજરાતના જે ખેડૂતો છે તેમની આર્થિક સ્થિતિ કથળી રહી છે. લોકસભામાં રજૂ થયેલા રિપોર્ટ મુજબ ગુજરાતના પ્રત્યેક ખેડૂતના માથે સરેરાશ છપ્પન હજારનું દેવું છે. રાજ્યના પંચાવન લાખ ખેડૂતોએ ચૌદ હજાર કરોડની બેંક લોન લીધી છે. ખેતીનો ખર્ચ વધતા જે છે અને પાકને પૂરતો ભાવ ન મળતા જેવી સમસ્યાઓને કારણે ખેડૂતો દેવામાં ડૂબી રહ્યા છે અને ઘણા ખેડૂતો ખેતી પણ અહીંયા છોડી રહ્યા છે. વાત કરીએ હવે આગળના સમાચારની તો આયુષ્યમાન કાર્ડ ખાસ ઝુંબેશ. ઉત્તર પ્રદેશ સરકારે પચીસ નવેમ્બર બે હજાર પચીસથી શરૂ થતી એક ખાસ આયુષ્યમાન કાર્ડ ઝુંબેશ ચાલુ કરી છે.
જે એક મહિના સુધી ચાલશે. આ ઝુંબેશ હેઠળ રાજ્યભરના તમામ જિલ્લાઓમાં પાત્ર ઝુંબેશોનો મુખ્ય ઉદ્દેશ એ સુનિશ્ચિત જારી કરવામાં આવશે. આ કરવાનું છે કે દરેક પાત્રતા પરિવારના દરેક સભ્યના સરળતાથી આયુષ્યમાન કાર્ડ મેળવી શકે. ખાસ કરીને સિત્તેર વર્ષથી વધુના જે વરિષ્ઠ નાગરિકો છે એમના માટે કાર્ડ જારી કરવાનું સરળ બનાવવામાં આવ્યું છે. પાત્ર પરિવારોના ગુમ થયેલા સભ્યો અને વરિષ્ઠ નાગરિકો માટે આયુષ્યમાન કાર્ડ બનાવવા માટે ઘણા જિલ્લાઓમાં જે છે શિબિરો યોજવામાં આવી છે. વાત કરીએ આગળના અંતિમ સમાચારની, તો જે છે નીતિન ગડકરીએ ભૂપેન્દ્ર પટેલને અધિકારીઓને કડક ચેતવણી આપી. નીતિન ગડકરી અને સીએમ ભૂપેન્દ્ર પટેલે ગુજરાતના નેશનલ હાઈવે જે છે કામોને સમીક્ષા બેઠક યોજી હતી. આ બેઠકમાં એનએચએઆઈ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની ગુણવત્તા સાથે કોઈ સમાધાન ન કરવાની કડક ચેતવણી આપી છે. સમય મર્યાદામાં કામ પૂરું કરવા પર જે છે અને ગુણવત્તા નહીં જાળવનાર સામે કડક કાર્યવાહીની સૂચના અપાઈ છે. ગડકરીએ જે છે ગુજરાતના હાઈવે પ્રોજેક્ટ્સ માટે વીસ હજાર કરોડ મંજૂર કરવાની ખાતરી પણ આપી છે. તો આજનો વીડિયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો વીડિયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.